ભરૂચમાં રૂપિયા 4 કરોડમાં નિર્મિત 10 લાખ લીટરની ક્ષમતાની બે ટાંકીના લોકાર્પણથી 40,000 રહીશોને લાભ. શહેરના જેબી મોદી પાર્ક અને ડુંગળી વિસ્તારમાં 4 કરોડના ખર્ચથી નિર્માણ પામેલી બે ટાંકીઓ તથા પમ્પિંગ સ્ટેશનનું શનિવારના રોજ ભરૂચના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું, જે પ્રસંગે પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, નગરસેવકો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જેબી મોદી પાર્ક અને ડુંગળીમાં 10-10 લાખ લીટર પાણીના સંગ્રહની ટાંકીથી પૂરતા દબાણથી પાણી મળવા સાથે 40,000 શહેરીજનોને રાહત સાંપડશે. સાથે જૂના ભરૂચમાં વેજલપુરમાં પણ જમીન સરકાર તરફથી ફાળવાતા નવી ટાંકીના કામનું ભૂમિપૂજન આગામી સમયમાં હાથ ધરાશે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા બે પીવાના પાણીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે, એક જેબી મોદી પાર્ક ખાતે અને બીજી ડુંગરી વિસ્તાર ખાતે. આ બંને ટાંકી શરૂ થવાના કારણે લગભગ 40,000 જેટલા લોકોને આ ટાંકીમાંથી પીવાનું પાણી મળશે, જેના કારણે બાકીની જે ટાંકીમાંથી પાણી જે વિસ્તારોને આપવામાં આવે છે એના પરથી ભારણ ઓછું થશે. અંદાજિત 4 કરોડ રૂપિયાના ખર્ચે આ બંને ટાંકીનું નિર્માણ થયેલું છે.